નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9/4/2025 ને બુધવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો 3620 કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ઘઉંના બજાર ભાવ અપડેટ મળતા રહે.
48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 67, 67 રૂપિયામાં લખી નાખ ભાઈ કર્મયોગી.
567 રૂપિયાના ભાવ થયા છે ભાઈ આ નવા ટુકડાના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર પ્રીમિયમ ક્વોલિટી ટુકડા છે ભાઈ. એક સરખો દાણો છે, કલરમાં પણ એકદમ સારું. 567 રૂપિયા નવા ટુકડા ઘઉં, 567.
2, 3, 4, 5, 6, 8, 8, 7 રૂપિયા. 8 કરવા ભાઈ, 7 રૂપિયામાં લખી નાખ ભાઈ.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 505 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે, કલરમાં મીડિયમ, કટકી પણ છે. 505 રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા, 505.
9, 8 રૂપિયા કરવા 9,
509 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા લોકવન ઘઉંના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, કટકી પણ છે, કલરમાં મીડિયમ. 509 રૂપિયા લોકવન ઘઉં. આ ઘઉંના ભાવ 515 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એક સરખો દાણો છે, કલરમાં પણ સારું છે. 515 રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના, 515 રૂપિયા.
73માં પૂજા.
ભાઈ નવા ટુકડા ઘઉં છે ભાઈ, 473 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, કલરમાં પણ મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. 473 રૂપિયાના ભાવ.
તમને રોજ કવર કોણ કરે? રોજ તમારા દાદાને.
કરવા ભાઈ 85 કોઈને? 84 રૂપિયામાં પાછા.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 484 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ, કટકી પણ છે, કલરમાં મીડિયમ. 484 રૂપિયાના ભાવ.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 489 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ. દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ. 489 રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા ઘઉં.
મુકવાન એ ભાઈ મુકવાન.
ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 481 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કટકી પણ છે. 481 રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ મીડિયમ, 481. નવા લોકવન ઘઉં છે ભાઈ, 515 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, કલરમાં મીડિયમ, કટકી પણ છે. 515 રૂપિયાના ભાવ નવા લોકવન ઘઉં.
68, 66, 68, 68, 69, 70, 69. કરવા 70 ભાઈ આપણે.
એ 469 રૂપિયાના ભાવ થયા છે આ ઘઉંના. લોકવન ઘઉં છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, 479. નવા લોકવન ઘઉં છે ભાઈ, 498 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, કટકી પણ છે. 498 રૂપિયા.
90 રૂપિયામાં.
આ ઘઉંનો ભાવ 493 રૂપિયાના ભાવ થયા છે. ટુકડા ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, એક સરખો દાણો છે, કલરમાં મીડિયમ છે, કટકી પણ છે. 493 રૂપિયાના ભાવ ટુકડા ઘઉં.
કોણ હે? આ લઈ લે. માણામાં તો બે હે.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 480 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ છે. 480 રૂપિયાના ભાવ.
508 રૂપિયાના ભાવ છે ભાઈ. નવા ટુકડા ઘઉં છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. 508 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. એકદમ ચોખ્ખા ઘઉં છે ભાઈ. 508 રૂપિયા ટુકડા ઘઉં. ભાઈ, ટુકડા ઘઉં છે, 471 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, ઝીણા મોટું મિક્સ છે, કટકી પણ છે. 471 રૂપિયા. નવા લોકવન ઘઉં છે ભાઈ, 505 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સારી ક્વોલિટીમાં લોકવન ઘઉં છે, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. 505 રૂપિયાના ભાવ નવા લોકવન ઘઉં. 497 રૂપિયાના ભાવ છે ભાઈ. નવા લોકવન ઘઉં છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે, કટકી પણ છે, કલરમાં મીડિયમ. 498 રૂપિયાના ભાવ નવા લોકવન ઘઉં. 515 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. નવા લોકવન ઘઉં છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. 515 રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના, 515. નવા લોકવન ઘઉં છે ભાઈ, 508 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સારી ક્વોલિટીમાં લોકવન ઘઉં છે ભાઈ. 508 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. 508 રૂપિયા.